નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે ધોરણ ચાર જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવેલી છે તેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર જેનું નામ છે મારી વાર્તા આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિડિયો સારો લાગે તો લાઇક કરો શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે અને વિદ્યાર્થી મિત્રો જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ જેનું નામ છે મારી વાર્તા આપના ગામમાં ઘરમાં આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જશે આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા દાદા દાદીના મુખે કહેવાતી જશે આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખો શું કહ્યું છે કે તમે વાર્તાઓ તો ઘણી બધી સાંભળી હશે પણ તમે તમારા મમ્મીપા દાદા દાદી પાસેથી જે કહેવાતી વાર્તા હોય એના મોઢે જે સાંભળેલી વાર્તા હોય તે અલગ જ હોય છે તે તમારા શાળાના પાઠ્યપુસ્તક હોય તેમાં ન હોય એવી વાર્તા તમારે લખવાની છે આજે તો ચાલો જોઈએ એ વાર્તા છે વાર્તાનું નામ છે કરતા હોય તે કોની પાસેથી સાંભળી દાદી પાસેથી તો ચાલો જોઈએ વાર્તા કલવો કાગડો આખો દિવસ ગામ આખાના દરેક ઘરેથી લાગ જોઈને ખાવાનું લઈ આવે પછી નદી કિનારે ઝાડ પર બેસીની રાતે ખાય તે દરરોજ બગલાને માછલા પકડતા જોઈએ ક્યારેક બગલો કાગડાને નાની નાની માછલીઓ ખાવા માટે આપે થોડા દિવસોમાં કાગડો અને બગલો ભાઈબંધ થઈ ગયા બગલો દરરોજ ઊંચે ઉડે પાણીમાં જોઈએ માછલો દેખાય કે સરર કરતો નીચે આવે અને પોતાની લાંબી ચાચ પાણીમાં નાખી માછલું પકડી પાડે બગલાને મોટી પાક લાંબી ચાચ અને જોર ઘણું એટલે સહેલાઈથી એ આ કામ કરે એક દિવસ કાગડાને વિચાર આવ્યો કે હું પણ બગલાની જેમ માછલા પકડું તો મારે ગામ આખામાં ભટકીને ખાવાનું શોધવું ન પડે નદીને કિનારે શાંતિથી રહી શકું અને બગલાની ગરજ મટે એવું વિચારી કાગડો આકાશમાં ઉડ્યો પાણીમાં નજર કરીને જોઈએ તો નીચે છીછરા કાદવ અને શેવાળવાળા પાણીમાં થોડા માછલા દેખાયા એટલે ઊંચા પગ કરી હતું એટલું જોર કરી પાણીમાં ડૂબ્યો છીછરા પાણીમાં પડતા વેત તેની ચાર ચીકણી સેવાળમાં ફસાઈ ગઈ મો અને આંખ કાદવથી ખડાઈ ગયા પૂછડી પાણી બહાર રહી ગઈ અને ઊંધા માથે લટકાયેલા કાગડાભાઈ તરફડવા લાગ્યા કલવા કાગડાને તરફડતો જોઈ બગલો ત્યાં આવી પહોંચ્યો અને તેને પૂછડીએથી પકડી બહાર ખેંચી કાઢ્યો કલવો કાગડો શરમાઈ ગયો

આપણી બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ વાર્તાનું કોઈ એક ચિત્ર દોરે તમારે કોઈ એક વાર્તાનું ચિત્ર દોરવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો અહીં આપણે ધોરણ ચાર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ પાંચનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિદ્યાર્થી મિત્રો ફરી મળીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ પાંચ ની અંદર ત્યાં સુધી આવજો વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રો નો ખુબ આભાર